જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Innova ગાડી જોઈ રહ્યા છો, toyata Innova વેચી દેવાની છે. toyata Innova બે હજાર ચૌદનું મોડલ છે, આઠ સીટર આઠ સીટર ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. toyota Innova વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં ગાડી છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈના નંબર, તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો આ toyata Innova ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ toyata Innova ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, નેવું નવ્વાણું પંદરવાળા તે Innova ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મોડલ બે હજાર ચૌદનું મોડલ વી વર્ઝન છે, આઠ સીટર ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાચવેલી ગાડી, ટાયર કન્ડિશન સારી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ Innova ગાડી, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત આઠ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની તમારે જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.